એક વખત એવું બન્યું, મહાત્મા ગાંધી, સરદાર પટેલ, મહાદેવભાઈ એ કચ્છની મુલાકાતે હતા. માંડવીમાં અમુક લોકોએ નક્કી કર્યું કે મહાત્મા ગાંધીને સન્માનપત્ર આપવું છે. ત્યારે સન્માનપત્ર આપવાનો રિવાજ હતો. બધું નક્કી થઈ ગયું, સન્માનપત્ર થઈ ગયું અને એક સભા યોજાઈ. હવે એ સભામાં દલિતો પણ આવેલા. દલિતોને જુદા બેસાડવામાં આવેલા. એ વખતે તો એવું હતું. ગાંધીજીએ જોયું કે દલિતોને જુદા બેસાડ્યા છે, તો ગાંધીજી તો એમની વચ્ચે જઈને બેસી ગયા. હવે આયોજકોએ વિચાર કર્યો કે એમને સન્માનપત્ર કેવી રીતે આપવું? ગાંધીજીને દલિતોની હાજરીમાં જઈને સન્માનપત્ર તો આપી ના શકાય. એટલે દુનિયામાં ક્યારેય ન બન્યું હોય એવું બન્યું. પહેલાં સન્માનપત્રનું વાંચન કરવામાં આવ્યું અને પછી સન્માનપત્ર ગાંધીજીના ખોળામાં દૂરથી ફેંકવામાં આવ્યું. આવું સન્માનપત્ર તો કદાચ આખા વિશ્વમાં એકમાત્ર ગાંધીજીને જ મળ્યું હશે.